8:06 થઈ ગઈ હ. આજ તો હું વહેલી ઉઠી છે. બાબા, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
નોકરી નહીં જવાનું?
જવાનું જ છે, 8 વાગી ગયા છે, નાહવાનું છે મારે.
Mummy, good morning.
Good morning, જય માતાજી.
શું થયું તું આજે? તાર છોકરો છૂટી જતું.
પણ એ જે કરવાનું હોય કરી, ઉખેર ઉખેર ના કરે.
ઉખડી જાય કરું શૂટિંગ જોતો હોય રાતે. રાતે નહીં હતા, રાતે તો હું ત્રણ વાર ઉઠી હતી.
તમે મારી ઊંઘ ખરાબ કરી હતી, મારો છોકરો બે પરાફૂટ કરીને તો બેહી રહ્યો કામ છે.
ઓહો. માણસ
જવું તો મને જોવા ચાલ.
જાય તો જાય વળી.
પેલા તો બે વાર હું ઉઠી હતી, કલા ખોલીને જોયું ત્યાં તો બેસી રહ્યો તો ટૂંકી વાળી. પછી દેવરાજ એક વખત ઉઠ્યો તો બારી જે મૂકું કાં તો કારી જોઈ રહી છે. પછી બોલે કારી ભૂઈ જાય, પછી કે ના મમ્મી, એ બેસી ગયો. પછી મને ખબર છે દેવલો ભાવ હું કાં તો કારી જો કદાચ છૂટી ગયો કે નહીં જોતો
અને એ હું તને એમ પડી ગયો તો કે આજે હારો હાથરીને જતો
આજ મને ખબર હતી પૂરેપૂરી, મુક આ તારે છૂટવો છૂટવો છૂટવો. મને ખબર પડી જ જાય કોઈક થવાનું હોય ને.
હે, તને હા, સ્વામિનારાયણ નહીં, ઓને ખબર પડી જાય આમ આ એના આત્મામાં આઈને કઈ જાય છે.
આયરી સ્વામિનારાયણ.
હવે છૂટી ગયું રસ્તા ત્યાંથી રે.
તે હારી જ જાય તો કોઈ.
છૂટો ને છૂટવો તો સજ વાળો.
અને પેલા વાઘમાં આવ્યો અને ઓમ જતો મુકો રોકી, પછી પાછો મંદિર પર દોડ્યો.
એ તો હારું બીજો કૂતરો છૂટો ને કેદો રમવા.
પેલું નહીં આવ્યો, કોઈ ગોઠે એવું નહીં.
આ એ એમને ફેદો.
રોકી એ ગુલાબ ઉગ્યો હો. આ એક કરી ફૂટી ને એક કરી હજુ ફૂટે બે દાડામાં. મસ્ત લાગે. Good morning. અમને તો ગોદરો વાળવા મળે. એટલે બા, ગુડ મોર્નિંગ. ભયા, ગુડ મોર્નિંગ. હાય કરજે, હાય કરજે. આમ નહીં જતી રહી. એ ભયા, આજ તો રોકી છૂટી જતું. તાર એવું કીધું, કેવું વાપર્યું?
સીધી કરજો આપણા ઘેર પહેલા પહેલા.
હા, ચાલ નહીં, આજ તો 6 વાગ્યાનો છૂટી ગયો, અમને જ આવ્યો. હું તો બધી આવ્યો પેલા ગામમાં જઈ આવ્યો ને આપણા.
કૂતરો બધો બહાયો છે તો.
હવ.
ના તું છૂટી ગયા ને તારે તો.
કૂતરો બસ્યો ઠંડી.
પતાન. મમ્મીલી, શું કરો છો તું? ચા તે ઠંડી લાગે તો હોય તો.
શું કરું? રોજ
અને આ હું ટીવી ચાલે અને આ હું કરો, શું કરો લીધું? ये क्या है? इसमें क्या है? इसमें पास्ता है। और ये क्या वघार रही है तुम हैं? और इसमें ये क्या है? मैगी तो नूडल्स। Okay, noodles, noodles. तो अभी ये नूडल्स बना रही है, तो बन जाए तो फिर हम खाएंगे। અને અહીંયા બધા પતંગ ચગાવે. એક, બે, ત્રણ, ચાર, ચાર જણા હા ને પતંગ ચગાવે. એક, બે, આ બાજુ ચગાવે પતંગો. અહીંથી અહીં ચગાવ, અહીં ચગાવ એક અને પેલો રે છોકરો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ જણા હ અને પતંગ ચગાવે. અને પેલા ધાબા ઉપર દેખ્યો અને પતંગ ચગાવે. इधर एक, इधर एक, इधर और एक इधर। का गई वो वाली येलो वाली? तो येलो वाली तो करती है। और नहीं तो કોઈ है નહીં આમના ઘેર તો. અને મેટ્રો જાય તે મેટ્રો કઈ ચોક દેખાય હે ન કુવો દેખાય હે. એ રીતે જાય તે મેટ્રો જતી રહી મેટ્રો અમારા અહીંથી તો.
તો ગાઈસ, 8 વાગવા આવ્યા છે. કાર્ય તો હોઈ જી હા તો વેરા હતી. પેલા ટ્યુશન ગયો હ અને આજે હું બનાવ્યા દાળ ભાત.
જોઈ લો. આટલા બનાવી ને મેં વચ્ચે અમારે પહેલા બધા ખાવાનો ટાઈમ જ પછી જતો. દેવરાજ વર્યો સમા. દેવું ભા ખાવા નહીં અને તાર પપ્પા શું કરો?
તાપણી.
તાપણી કરે તાપણી.
આ ઓમ જોઈને ચમ કૂદવા આવી?
કોણ? એ આ પેલા પતરા ઉપર બિલાડી બિલાડી આવે ને એટલે એ તો તને ના દેખાય. કોક ભારી હશે પેલું બિલાડો આવે ને એટલે લે ખાવા લઈ જાઓ. પેલી બોલાય બોમ્પાડ અને ચો જઈ મગે. અડધી રાતે ઊભું જ થવું પડે ને તો પડે સાવ.
તમે બધા ઇસ્કારો કરતો પડે પડે જાગતો હતો.
પાડ્યું ભલે હું કરતો હોય સહી. તું એ ઊંઘવા રાખીને જોરે એટલે ચોય જાય નહીં તને મિલી લે.
શું કરું?
મારી મારા હાથ અટકી ભાવે.
બરાબર દાળ વડો.
હવે ખાવા નહીં લેજો હે.
આખો દિવસ ઘેર બેઠા બેઠા
હવા સારા થાય.
હવા હારા જ થાય.
પછી બીજું હોય હવા એટલે હું એકલી ખાઉં છું.
આપણે ખાતા નહીં.
ના, કોઈ નહીં ખાતું, હું એકલી જ ખાઉં.
આ ઓવન લાયા છે, હું કોમનું હોય? કશું કોઈ બની આલતી નહીં. આવ્યો પેલો.
નહીં બને.
આવ્યો પેલો.
બાબા.
જા.
તો ગાઈસ, 9:30 થઈ ગઈ છે તે. અરે યા.
બધાને ઉઠાડી ઉઠાડીને ગુડ મોર્નિંગ બોલવાનું. હા, પેલા ફોન જોઈ લેવાનો તારે.
ગુડ મોર્નિંગ ને ગુડ નાઇટ.
એટલે જ કહું કે બધાને ઉઠાડી ઉઠાડીને બધાને ગુડ નાઇટ બોલાવે.
હા, હું તો ઉઠાડવી કરતા.
ફોન જોવાનો તારે. ગુડ નાઇટ, જય માતાજી.
મગા કારે ગુડ નાઇટ. આરામ પડ્યો? નહીં પડ્યો? દવા કરી નાટીએ મૂકી દો.
ફોન બધા.
સવારની આખો દાડો ઘેર હતી, તાર નંબર લેસન કરવા બેઠી છે. એ મેં સનકારીને પપ્પાએ તારા
ચોય નહીં હો પપ્પા.
નથી સર, એ તો એવું જ હોય, ઘરમાં એક જણે સનકાવે એટલે બીજું આપોઆપ ઓટોમેટિક આવી જ જાય ગાડી લાઈન ઉપર.
કોઈ તો કે તમે તો બપોરે હોય જ હતા, હું તો બે લખતી હતી આયા પાહે એમ કે એ લખવા બેસી હતા.
ચોકર બે ચો બે લગતી હતી, ફોન જોતી હતી.
હું પણ જોતી હતી.
તારા મને મમ્મી ખબર.
પૂછી જશે ગુડ્ડી ભાભી ના, એ તમારા જોડે હતો. હા, ચોય તમે તો પડી રહ્યા હો ના.
હા, તાતા અને તમે
અને તમે વારો.
અત્યારે કરો તાર?
અને 30 રૂપિયા ગલ્લા બાકી છે, આ ફૂરપટ્ટી હંચું એવું લાવ્યું ને તે આલી આવજો.
તે આપણે લેવાના જ છે અમે.
અને 30 રૂપિયા ના, 25 રૂપિયા વિરલની દુકાને બાકી આવે અને 20 રૂપિયા સુરત ભાભીની દુકાન આલી આવજો.
તો ગુડ નાઇટ, જય માતાજી. મળીએ હવે નવા બ્લોગમાં. ઓનું ભાષણ ચાલુ જ રહેશે નકો.